વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમેર્મૃદા ધર્મનંદન મહં વિચિંતયે. સ્વામિનારાયણ ભગવાનની જય. સ્વામિનારાયણ ભગવાનના નંદ સંતો તથા હરિભક્તોનું આ સંપ્રદાયમાં તન, મન અને ધન નોછાવર કરવામાં પાછી પાની કરી નથી. નંદ સંતો હરિભક્તોએ મહા મોટા કષ્ટ સહન કરી કરીને સ્વામિનારાયણ ભગવાનની માળાના મણકા બની ગયા છે. આવા મહાન સંત સદગુરુ બ્રહ્માનંદ સ્વામી મહારાજના સખા ભાવના સંત હતા. મહારાજનો અનહદ રાજીપો બ્રહ્માનંદ સ્વામી પર હતો. બ્રહ્માનંદ સ્વામીએ ઘણા કીર્તનોની રચના કરી હતી અને ભગવાન સ્વામિનારાયણના પ્રિય એવા સખા સંત હતા અને એક કવિ પણ હતા, એટલે દુહા છંદોની રચના કરી સંપ્રદાયમાં મોટો સિંહ ફાળો છે. બ્રહ્માનંદ સ્વામીએ એવા છંદ બનાવ્યા છે અને એવા છંદના શબ્દો છે કે સત્ય અને અસત્ય કોને કહેવાય, વાંચનારા સાંભળનારાના અંતરના દરવાજા ખુલી જાય. આપણે સાંભળીએ બ્રહ્માનંદ સ્વામીના છંદમાં બ્રહ્માનંદ સ્વામી આપણને શું કહે છે. હે ભટવેદ પઢંતા સંધ્યાવંદા કર્મન ફંદા ઉર્જંદા ઓકાર જપંદા મૂન રહંદા અંતરમંદા મુરજંદા પુનિ કથા કહંદા લોક ઠગંદા વિકળ ફિરંદા વર્તંદા સદગુરુ કા બંદા બ્રહ્માનંદા સાચ કહંદા સબ હંદા ભઈ સાચ કહંદા સદવંદા. બ્રહ્માનંદ સ્વામી કહે છે કે જે વેદને વાંચનારા, બ્રહ્માનંદ સ્વામીએ વાંચનારા શબ્દ લખ્યો છે, ભણનારા શબ્દ નથી લખ્યો. વાંચવું અને ભણવું એમાં બહુ ફેર છે. વાંચવું એટલે વાંચ્યા પછી એને કોઈ પૂછે તો એને યાદ ન હોય.
અને જે ભણ્યા કોને કહેવાય? તો જે ભણ્યો હોય એને પૂછો તો એણે વાંચીને ચિતવન કર્યું હોય, મનમાં નિધિધ્યાસ કર્યો હોય, એને જે પૂછો તે યાદ હોય, એને ભણ્યા કહેવાય. માટે એના અંતરમાં ચિત્તમાં ચોંટી ગઈ હોય, લખાઈ ગયું હોય, પણ વેદ વાંચનાર સંધ્યા વંદન કરતા હોય, મન ક્યાંય હોય અને સંધ્યા વંદન કરતા હોય, એમાં ભલી વાર નહીં. અને વળી દુનિયા સાંભળે એમ મોટા અવાજે ભગવાનના નામનો જપ કરતા હોય, કે પછી મૌની વ્રતધારી હોય. ઘણા મૌની મહારાજ હોય છે, કશું બોલે જ નહીં, ટગર ટગર આમ તેમ જોયા કરે. જેમ શરીરે મંદવાડ હોય એમ એનું અંતર માંદું હોય, એટલે સંકલ્પ વિકલ્પથી ભરેલું હોય. એટલે મૂર્જંદા શબ્દ વાપર્યો છે. આવા લોકોથી છેતી જાજો, ખોટામાં ભેરવાઈ જશો તો નીકળવાનો આરો નહીં મળે અને એ નીકળવા પણ નહીં દે. પુની કથા કહંદા લોક ઠગંદા વિકળ ફિરંદા વર્તંદા. વળી બ્રહ્માનંદ સ્વામી કહે છે કે જે સારામાં સારી પવિત્ર કથા કરતા હોય, જે સારા વક્તાપણાનો ભાવ બતાવતા હોય અને જે શ્રોતાઓને પોતાની વાણીમાં વિશ્વાસ આવે એવું મીઠું મીઠું બોલીને લોકોને ઠગનારાઓને ઓળખો અને ચેતો, ધ્યાન રાખો. વિકળ એટલે કોઈ સજ્જન માણસના સ્વાંગમાં ચોર આવે તો લોકો એને સજ્જન પણ સમજે, પણ બહુ સજ્જનતા બતાવતા હોય એની ખાતરી કરવી. સજ્જનતાનો સ્વાંગ ભલે પહેર્યો હોય પણ એની નજર વિકળ એટલે આડા અવળે આમ તેમ જોયા કરતો હોય, અહીંથી ત્યાં અને ત્યાંથી ક્યાંય જાય એવું શંકાશીલ વર્તન હોય. તો બ્રહ્માનંદ સ્વામી કહે કે એ ખોટા છે, બહુરૂપી છે, છેતરનારા છે, તો એનાથી દૂર રહેજો. હું સાચું કહું છું, તમે સાચું માનજો અને છેતી જાજો, એને છોડી દેજો, એવાની વાતમાં આવશો નહીં. એટલે ભગવાન સ્વામિનારાયણના મહાન સંત એમ કહે છે, જો કોઈને આ પાઘડી બંધ બેસતું હોય તો મને નહીં પણ બ્રહ્માનંદ સ્વામીને પૂછી લેજો, સાચું સમજાઈ જશે. બ્રહ્માનંદ સ્વામીના કાવ્યમાંથી સૌ કોઈને જવાબ મળી જશે. એટલે બ્રહ્માનંદ સ્વામી કહે છે કે સદગુરુ કા બંદા બ્રહ્માનંદા, સાચ કહંદા સબ હંદા, ભાઈ સાચ કહંદા સબ હંદા. સ્વામિનારાયણ ભગવાનની જય. આ બ્રહ્માનંદ સ્વામીના છંદનું પહેલું એક કડી છે, એ કડી એની મેં જે સમજાવી છે તે સૌના હૃદયમાં ઉતરી છે. આ સેવાના શબ્દો કેવા લાગ્યા તો સૌ સાંભળનારા જે ભક્તો છે, હરિજનો, એ મનથી વિચાર કરજો અને ચેતી જાજો કે ભગવાન સ્વામિનારાયણના સંત જે સાચા સંત છે એ સાચા સંત કોને કહેવાય એ બ્રહ્માનંદ સ્વામીએ બતાવ્યું છે. તો માટે આ બ્રહ્માનંદ સ્વામીના શબ્દો છે એને અંતરમાં ધારીને વિચાર કરી અને વિચારજો કે સાધુ કોને કહેવાય, અસાધુ કોને કહેવાય, સજ્જન કોને કહેવાય, દુર્જન કોને કહેવાય, વક્તા કોને કહેવાય, શ્રોતા કોને કહેવાય. આ બધું બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું છે. તો અંતરમાં વિચારજો અને અંતરમાં વિચારી અને સૌ સબસ્ક્રાઈબ અને લાઈક કરજો અને તમને કહેજો કે આ વિડીયો કેવો લાગ્યો. તો અને આનો બીજો ભાગ પણ પ્રસ્તુત કરશું, તો તમે એમને સાથ સહકાર આપજો. ભગવાન સ્વામિનારાયણ સૌને સારા સદબુદ્ધિ, સારી શક્તિ, સારું નજર, સારું વિચાર શક્તિ આપે. ભગવાન સ્વામિનારાયણ જે સ્થાપેલા છે આચાર્ય પરંપરાના જે આચાર્ય ધર્મકુળ, એની આજ્ઞામાં વર્તી ભગવાન સ્વામિનારાયણને રાજી કરી. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મી નારાયણ દેવની જય, નર નારાયણ દેવની જય, પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય, પરમ પૂજ્ય ભાવિ આચાર્ય 108 લાલજી શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય, ધર્મકુળની જય. સમગ્ર ધર્મકુળ પરિવારના ચરણોમાં કોટી કોટી વંદન દંડવત સહિત જય સ્વામિનારાયણ. સાચા સંતો ભક્તોની ઝાઝા સ્નેહથી જય સ્વામિનારાયણ.